આ બાજુવાળાને ભૂખ લાગી છે એવું લાગે છે કઈ વાંધો નહીં જવાનું મંગાવી લીધું છે આપણે બધા જમીન જઈશું બરાબર છે પણ અહીંના મંત્રી શ્રીએ દસેક માણસોને મોકલેલા છે કે ભાઈ ચૈતર વસાવાની સભામાં કેટલા લોકો આવેલા છે એ લોકો જોરથી નારા બોલાવે છે કે કેમ ઉત્સાહ હતો કે કેમ એ બધી નોંધ લેવાના છે એટલે કોઈ ધાબડામાં કે સાલમાં જેકેટમાં હાથ નાખીને બેઠા હોય તો થોડી ઠંડી ઉડાડવી પડશે દસ મિનિટ સહકાર આપવો પડશે એટલે મંત્રી શ્રી રિપોર્ટ માટે 10 લોકોને મોકલેલા છે વિડીયો બનાવશે એમાં દેખાવા જોઈએ કે ભાઈ બધા જોરથી નારા બોલાવતા હતા અને નજીક એમની એમના ગામમાં પણ સંભળાય એટલી તાકાતથી તમારે નારા બોલાવાના છે બોલવાના છે જય જવાન જય કિસાન જય જવાન જય કિસાન ઇન્કલાબ જીન્દબાદ ઇન્કલાબ જીન્દબાદ ધન્યવાદ આજની ગુજરાત જોડો સભામાં મારી સાથે જેમને આપણે સાંભળી રહ્યા હતા એવા આમ આદમી પાર્ટીના યુવા મોરચાના અધ્યક્ષ એવા બ્રિજરાજભાઈ સોલંકી ગુજરાતના આમ આદમી પાર્ટીના યુવા નેતા અને વિદ્યાર્થી નેતા તરીકે પંકાયેલા એવા યુવરાજસિંહ જાડેજા દક્ષિણ ઝોનની જેમના પર જવાબદારી છે અને ખૂબ સારી મહેનત કરે છે એવા આપણી વચ્ચે ઉપસ્થિત થયેલા રામભાઈ દળુક આપણા નવસારી જિલ્લાના

વંદન થાય છે નમન થાય છે બધાને હું જવાબ પ્રણામ કરું છું સાથીઓ થોડાક દિવસ પહેલાના કાર્યક્રમ હતા ત્યારે આપણા ત્યાંના જ મંત્રીએ અને આપણી બાજુના લોકસભાના એક સાંસદે એવું કીધું કે આ ચૈતર વસાવા બધાને ગેરમાર્ગે દોરે છે ભાઈ તમે ગેરમાર્ગે દોરાઈ નહીં આવ્યા છો પાછળવાળા તમે ગેરમાર્ગે દોરાઈને આવ્યા છો નથી ને તમે બધા સમજુ લોકો છો કોઈ આમાંથી ગેરમાર્ગે દોરાય એવા નથી ત્યારે ડેડિયાપાડામાં દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આવ્યા એમના પબ્લિક ભેગી કરવા માટે 500 કરોડ રૂપિયાની આદિજાતિ વિકાસ વિભાગમાંથી બજેટની જોગવાઈ કરવામાં આવી પણ ત્યાં 500 કરોડમાં ભીડ ભેગી નહી થઈ અને આપણે પ્રેમ થી કરેલા અહવાનમાં લાખો લોકો ભેગા થયા એટલે આ લોકોને તકલીફ પડી છે એમને હતો કે ભાઈ આદિવાસી વિસ્તારમાં તો એક ચેતર વસાવો છે તે બધાને જાગૃત કરે છે ભેગા કરે છે એમની લડાઈ લડે છે અધિકારોની વાત કરે છે ખેડૂતની વાત કરે છે વિદ્યાર્થીઓની વાત કરે છે મહિલાઓની વાત કરે છે કર્મચારીઓની વાત કરે છે એને આપણે દબાવી દેવાનો છે એને 15 તારીખે મોદી સાહેબના હસ્તે જોડી દેવાનો છે એમ કરીને મોદી સાહેબને દેમોગ્રા લઈ ગયા દેમોગ્રાથી નરેન્દ્રભાઈ મોદીને નેડિયા પાડા લાવ્યા પણ આપણે એક એહવાન કર્યું કે અમે 1 લાખ થી પણ વધારે લોકો નેત્રંગમાં ભેગા થશું અને બધા પ્રેમથી 1 લાખ પણ વધારે લોકો નેત્રંગમાં આવ્યા આ આપણી તમારી અમારી બધાની તાકાત છે આપણે એ મંત્રી અને એમના સાંસદો જેવા એમની પાર્ટીના બોલતા પપટ નથી આપણે સ્વતંત્ર હવાલાવાળા લોકો છીએ અને અમે બધા સ્વતંત્ર હવાલો લઈને ફરીએ છીએ અમે બોલીએ એટલે અમને જેલ કરે આગળ યુવરાજભાઈની સાથે અમે શિક્ષકોની ભરતી માટે લડ્યા અમે વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળે એના માટે લડ્યા અમે ખેડૂતોને એમના પકવેલા ભાવ પાકના ભાવ યોગ્ય મળે એના માટે લડ્યા અમે ગાંધીનગરમાં જ્યારે પણ કોઈની સાથે કર્મચારીઓ સાથે અન્યાય થાય એના માટે લડીએ અમે સુગર મિલોમાં ખેડૂતો સાથે અન્યાય હોય એના માટે લડીએ અમને જીઆઈડીસીઓમાં સ્થાનિક લોકોને રોજગારી મળે એના માટે લડીએ ત્યારે આ ભાજપના સરકારને ગમતું નથી એમના ભૂપેન્દ્રભાઈ પટેલને ગમે નહીં એમને લાગે કે આદિવાસી યુવાન અમારી આટલી મોટી સરકાર સામે કઈ રીતના બોલી શકે એમના હર સંગવીને લાગે આદિવાસી નો યુવાન અમારી આટલી મોટી સરકાર સામે કઈ રીતના બોલી શકે અને અમને પણ જેલોમાં જવું પડે છે યુવરાજસિંહ જાડેજા પણ જેલમાં જવું પડ્યું

આજે ખેડૂતો પોતાનો પાક આખું વર્ષ પોતાના પરિવાર સાથે મહેનત કરે છે જીવના જોખમે રાત્રે દિવસે કામ કરે મોગા મોગા બિયારણો મોગી મોગી દવાઓ અને મોગી મોગી મજૂરીઓ લોન લઈ સાહસ કરે અતિવૃષ્ટિનો માર વાગે માવઠાનો મારવા કે સુકો દુકાળ પડે લીલો દુકાળ પડે અને છેલ્લે જ્યારે ઢોર ખાય ચોર ખાય મોર ખાય અને બધાના કોડિયાનો નિવાલો બધાને પહોંચાડીને પોતાનું વધે એમાંથી જ્યારે વેચવા માટે બજારમાં જાય ત્યારે આજે આ દેશની નીતિ એવી છે કે ખેડૂતોના માલનો ભાવ પણ પોતે કરી નથી શકતો એમના માલના ભાવ કરવાવાળા ભારતીય જનતા પાર્ટીના દલાલો બેઠા છે એક બાજુ દેશના વડાપ્રધાન એક બાજુ ગુજરાતના મુખ્યમંત્રી કપાસનો ટેકાનો ભાવ સોળસોને બાવીસ રૂપિયા જાહેર કરે છે

અને એમના ઉદ્યોગપતિઓ દિવસે ને દિવસે અમીર થતો જાય છે ત્યારે ખેડૂત મિત્રો પણ જાગવું પડશે જે સરકારો આપણા માલનો ભાવ આપણે નક્કી નથી કરવા દેતી એમના માર્કેટ યાર્ડો એમની એપીએમસી એમએસપી પ્રમાણે આપણને ભાવ નથી મળતા સીસીઆઈ ના કેન્દ્રોના નામે એ લોકો હોદ્દેદારો જયારે આપણી સાથે લૂંટ મચાવતા હોય ત્યારે જે આ કડતા પ્રથા છે

એમના પર લાઠી ચાર્જ કરવામાં આવ્યો દરવાજા તોડી તોડીને મારવામાં આવ્યા માં બેટીઓ સાથે અત્યાચાર કરવામાં આવ્યા અને હર સંગવીન એનું પ્રોમોશન મળ્યું એમને સુપર સીએમ બનાવવામાં આવ્યા ત્યારે અમે એ સરકારને બી કહેવા માંગીએ છીએ તમે હમણાં મંત્રીમંડળ બદલવા બદલી રહ્યા છો આવનારા દિવસોમાં આ પ્રજા અને આ જનતા તમારી આખી સરકાર બદલવા માટે તૈયાર છે ત્યારે આગળ અમારા સાથી બ્રિજરાજભાઈએ કીધું આપણા યુવાનો જ્યારે શિક્ષણ માંગે છે ત્યારે આપણને મંદિર મંદિર મસ્જિદની વાતો કરશે આપણે રોજગાર માંગીશું ભારત પાકિસ્તાનની વાતો કરશે અને આપણે જ્યારે ખેડૂતો એના પાકના ભાવ માગશે આપણે વિકાસની વાત કરીશું તો આત્મનિર્ભરની વાત કરશે રાષ્ટ્રભાવનાની વાત કરશે પણ આપણા હકની વાત એ લોકો ક્યારે નથી કરતા ત્યારે બધાએ આપણે જાગવાની જરૂર છે અને આ સરકાર એમના મંત્રીઓ માત્ર ને માત્ર રબ્બર સ્ટેમ છે એમના મંત્રીઓની તાકાત નથી એમના ધારાસભ્ય સાંસદોની તાકાત નથી કે એમની સરકારમાં આપણો અવાજ બને ત્યારે સાથીઓ આવનારા દિવસોમાં આ વિસ્તારમાંથી પણ આપણે આપણો અવાજ બને એવા યુવાનને તાલુકા જિલ્લા અને વિધાનસભામાં મોકલવા માટે આપણે બધાએ તૈયાર થઈ જવું પડશે અમે અવારનવાર બોલીએ એટલે અમારો અવાજ દબાવવા માટે અમને જેલો કરવામાં આવે આગળ મને મારા પરિવાર સાથે નેવું દિવસ સુધી જેલમાં રાખવામાં આવ્યો હમણાં તમે જોયું હશે એક સામાન્ય બાબતમાં આખું ષડયંત્ર ઉભું કર્યું અને ષડયંત્ર ઉભું કરીને મામલતદાર ટેબલ પર જામીન આપી દે એવી સામાન્ય ઘટનામાં મને વડોદરાની સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવ્યો અને સેન્ટ્રલ જેલમાં રાખવામાં ત્યાં પણ એટલી વેદનાઓ એટલી યાતનાઓ આપવામાં આવી કે તમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાઓ તમને મંત્રી તંત્રી બનાવી દઈએ પણ અમે એ વેદનાઓ વેઠી લીધી અમારા પરિવારે દુઃખ વેઠી લીધું અમારા કાર્યકરોએ એ દુઃખ વેઠી લીધું અને અમે નક્કી કર્યું એ પ્રમાણે અમારી ગરીબ આદિવાસી મધ્યમ વર્ગ ઓબીસી માઇનોરિટી અને દલિત પિછડા માટે અમે લડીશું અમે ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં જવાના નથી સાથીઓ અમે જઈએ અમે મંત્રી બનીએ તંત્રી બનીએ પૈસા લઈ લઈએ બંગલા થઈ જાય ગાડીઓ થઈ જાય પણ એનાથી અમને સંતોષ નથી તમારા જેવા નાના નાના સામાન્ય લોકો અમારા માટે સમાજ ને જરૂર પડશે જયારે ગુજરાતના લોકો ને જરૂર પડશે અમે અમારું લોહી લોહીવડાવી દેવા માટે તૈયાર છે અમારું ધન આપવા માટે તૈયાર છે પણ આ ભારતીય જનતા પાર્ટી માટે અમે લડીશું લડીશું ને લડીશું ત્યારે આટલી યાતનાઓ વેઠવી પડે અને એવા સંજોગોમાં તમારી બાજુના એક સાંસદ હતા એમણે પ્રેસ કોન્ફરન્સ કરી અને કીધું કે ચૈતર વસાવા જેલમાં ગયા છે એની કારકિર્દી અમે પૂરી કરી નાખીશું એને હમણાં છૂટવા નહીં દઈએ ત્રણ વર્ષ પછી આવશે ત્યારે સાંસદ ને અને તમારા ત્યાંના મંત્રીને પણ કેવા માંગુ છું તુમકો કા લગતા થા નહીં લોટેંગે તુમકો કા લગતા થા નહીં લોટેંગે ગલત जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं हम तो क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है? क्या? ये चैतर वसावा चैतर वसावा कभी झुकेगा नहीं करारा जवाब मिलेगा करारा जवाब अपना टाइम भी आने वाला है आने वाला है ना आगा? अपना टाइम अपना टाइम तारे जेपर्स एमना अधिकारियों જે પણ પોલીસ કર્મચારીઓ અમારા નેતાઓ સાથે ડંડાવાડી કરે છે અમને હેરાન કર્યા છે આવનારા દિવસોમાં સરકાર બદલાવાની છે ગુજરાતમાં એ લોકોને પણ સોધી સોધીને અમે એનો બદલો લેવાનો છે ત્યારે સાથીઓ એમને એવું હતું કે આ ચૈતરભાઈ છૂટીને આવે એટલે ચૈતરભાઈ માટેના અંબાજી થી ઉમરગામમાં પ્રવેશ બંધીની એમણે માંગ કરી એમણે હાઈકોર્ટમાં કીધું કે આ ચેતર વસાવા આદિવાસીઓને ગેરમાર્ગે દોરે છે એમને જાગૃત કરે આ કરે તે કરે એમને આદિવાસી વિસ્તારમાં ઘૂસવા નહીં દેવાના પ્રવેશ બંધી આપો ત્યારે મારા ડેડિયાપાડા મત વિસ્તારમાં આજે મેં પ્રવેશ નથી કરી શકતો એક વર્ષ માટે મને પ્રવેશ બંધી આપી આ સરકારના ખોટા સોગંદનામાથી એમના અધિકારીઓની ખોટી રજૂઆતથી મને નામદાર હાઈકોર્ટ દ્વારા હારમાં મારા વિસ્તારમાં હદ પાર કરવામાં આવ્યો છે ત્યારે હું રાજપીપળા રેમ અને રાત પીપળાથી ઢેડિયાપાડાના આજુબાજુના વિસ્તારોના કામ કરું દાહોદ જામ છોટાઉદેપુર જામ ત્યારે આ લોકો કહે અને ઢેડિયાપાડાથી દૂર કર્યો છે આને હવે नर्मदाમાંથી પણ દૂર કરવો પડશે ત્યારે એ લોકોને કેવા માંગુ છું તમે મને ઢેડિયાપાડામાંથી કાઢી મૂકશો તમે મને नर्मदाમાંથી કાઢી મૂકશો પણ આ ચૈતર વસાવા અમારા લોકોના દિલોમાં રહે છે ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના ત્યારે અમે આ લોકોથી ડરતા નથી એમણે જે ભય ભૂખ અને ભ્રષ્ટાચાર આપણને આપ્યો છે 30 વર્ષના શાસનમાં આજે આપણે શિક્ષકો માટે આંદોલન કરવા પડે શાળા માટે આંદોલન કરવા પડે રોજગારી માટે આંદોલન કરવા પડે આપણા ટ્રાન્સપોર્ટેશન માટે આંદોલન કરવા પડે આપણે કાવેરી જેવી સુગરો માટે આંદોલન કરવા પડે વ્યારા સુગર માટે આંદોલન કરવા પડે સિવિલ હોસ્પિટલો માટે આંદોલન કરવા પડે ત્યારે સાથીઓની એક જ દવા છે અને એ દવા છે આમ આદમી પાર્ટીમાં જોડાઈને આ સરકારને મોડિયામાંથી આપણે ઉખાડીને ફેંકી દેવાની છે સાથીઓ ક્યાં સુધી આપણે દેશના વિકાસના નામે આપણી આપણી જમીનો આપીશું ક્યાં સુધી આપણે સંપાદિત થઈશું મોટા મોટા ડેમો બની જવાથી

જ્યાં પણ મીટિંગ થાય કાર્યક્રમ થાય સ્વયંભુ લોકો પોતાની મેળે આવીને ઉભા રહે છે એમની રોજ આપે બસ ગોઠવે આંગણવાડી ને કંઈ તલાટી ને કઈ અધિકારીઓને કામે લગાડે કોઈ જવા તૈયાર નથી આજે નરેન્દ્રભાઈ મોદી ડેડિયાપાડામાં આવ્યા સાથીઓ બિરસા મુંડાની વાત કરો ભગવાન કાર્તિસૂર્ય બિરસા મુંડા ની જયંતી અમે બે હાજર તેરથી ઉજવીએ છીએ અને અહીંના એક સાંસદ કહેતા હતા કે અમારા દેશના વડાપ્રધાન 150મી જન્મ જયંતિ ઉજવવા માટે આવ્યા ગર્વની વાત છે પણ એ આજે જે બિરસા મુંડા પ્રતિમાને એમણે ફૂલહાર કર્યો ને એ બિરસા મુંડાની પ્રતિમાની સ્થાપના જયતરભાઈ વસાવાની આગેવાનીમાં અમે કરી તમે કેટલી પ્રતિમાઓ મૂકી તમે કેટલી બિરસા મુંડા જયંતિ ઉજવી એ જનતાને બતાવો આજે આદિવાસી સમાજ જાગી ગયો ડીસા મુંડાના વિચારોને ઉજાગર કરીએ અમે અને આદિવાસી સમાજ જ્યારે હક અધિકારોની વાત કરે પૈસા એકની વાત કરે અનુસૂચિ ની વાત કરે ત્યારે એ લડત દબાવવા માટે આજે દેશના વડાપ્રધાનને મારણ ઢેડિયા પણ આવવું પડે આ મજબૂરી આપણે બધાએ પેદા કરી દીધી છે ત્યારે પોતાની ટિકિટ ના જતી રહી એના માટે કેટલાક મંત્રીઓની કેટલાક સાંસદો પાર્ટીના પોપટ બનીને અમારી સામે અવાજ કરે છે આખો દિવસ અમારો નામ રટણ કરે છે કેટલાક અમને ગાળો ભાંડે છે અમને ગાળો ભાંડવાથી આદિવાસી સમાજનો ઉદ્ધાર નથી થવાનો અને અમારે ગાળે અમને ગાળો દેવાથી જો આદિવાસી સમાજનો ઉદ્ધાર થવાનો હોય અમે તો સવારે ઉઠીને તમારી ઓફિસે ગાળ ખાવા આવવા માટે પણ તૈયાર છે પણ આમણે માત્ર ને માત્ર રાજનીતિ કરવી છે કઈ રીતના ચૈતરભાઈ વસાવા આમ આદમી પાર્ટીને આગળ વધતી અટકાવાય એના માટે તમામ પ્રયાસો આ લોકો કરે છે ત્યારે મારા સાથીઓ તમને હું આહવાન કરું છું આવનારી તાલુકા જિલ્લા નગરપાલિકાની ચૂંટણી છે કોઈની શ્રેષ્ઠ પ્રમ રાખ્યા વગર કોઈ સંબંધ સાચવ્યા વગર એ ચાહે કોઈ પણ કાકો મામો ઉભો હોય ભાજપમાં એને જોયા વગર તમે તમારામાંથી તૈયાર થઈ જાવ આમ આદમી પાર્ટી તમને મંચ પૂરું પાડે છે તમે આવો સારા માણસો આવો લોક સેવા માટે આવો આપણે ભારતીય જનતા પાર્ટીની જેમ સત્તામાં જઈને પૈસા નથી કમાવાના આપણે સત્તામાં જઈને લોકસેવા કરવાની છે

તમામ લોકોનો મીડિયા મિત્રોનો પોલીસકર્મોનો પોલીસ આયોજક મિત્રોનો બધાનો આભાર માનીને હું વિનમું છું બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ જય આદિવાસી જય જોહાર જય જય ગરવી ગુજરાત ખૂબ સરસ ચેતરભાઈ આપણને વાત કરી